Navsari Lok Sabha સીટના કોંગ્રેસ કેન્ડિડેટ નૈષધભાઈ દેસાઈ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. નૈષધભાઈ, ગાંધીજીના લુકમાં આપ જોવા મળી રહ્યા છો, મુંડન કરાવ્યું છે, હાથમાં લાકડી પણ છે, ગાંધીજી જેવો ગેટઅપ, શું સંદેશો આપવા ઈચ્છો છો? કારણ કે કોંગ્રેસે આપના ઉપર એક વિશ્વાસ વ્યક્ત કર્યો છે, નવસારીમાં આપ કોંગ્રેસ તરફથી ચૂંટણીના મેદાનમાં છો.
ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસે આદેશ કર્યો છે તો શ્રદ્ધા તો છે એમને. સુરત લોકસભા જેવું તો અહીંયા થયું નથી અત્યાર સુધી. હવે મહાત્મા ગાંધીનો વેશ પહેરવાના ત્રણ કારણ છે. મોદીજી રાજઘાટ અને સાબરમતી આશ્રમે વિદેશના મહેમાનો, નેતાઓને લઈ જાય ત્યારે ત્યાં નમન કરે છે બાપુને, બાપુને નામે સ્વચ્છતાની વાત કરે છે. અને મોદીજીના અંધભક્તો વોટ્સએપ પર મહાત્મા ગાંધીજીને ગાલી પ્રદાન કરે છે. બીજી વાત કે આઇન્સ્ટાઈને કહ્યું હતું કે મહાત્મા ગાંધી પેદા થયેલો આ ધરતી પર જન્મેલા એવું ભવિષ્યની પેઢી માનશે પણ નહીં. ત્રીજી વાત કે દાંડી એ નવસારી લોકસભામાં છે. દાંડી નમક સત્યાગ્રહ ગાંધીજીએ કરેલો અને એને સમગ્ર વિશ્વ એની નોંધ લીધેલી, કારણ કે નમક પર ભારી ટેક્સ બ્રિટિશ સરકારના, એટલે એની વિરુદ્ધ અને સ્વતંત્રતા સમાનતા માટે એમણે કરેલો સત્યાગ્રહ. એની યાદ આ બધા નવી પેઢીને આપવા માટે ઉમેદવારી પત્રક ભરતા પહેલાં, એટલે કે મારી નામની જાહેરાત 14 તારીખે થઈ ત્યારથી 7 તારીખે રાત્રે મતદાન સુધી આ ડ્રેસ પહેરવાનો.
અચ્છા, આપે દાંડીની વાત કરી, દાંડીમાં પણ અમે પોતે જઈ આવ્યા છે, ગ્રાઉન્ડ રિપોર્ટ અમે કર્યો છે. દાંડીના લોકોનું એવું કહેવું છે કે દાંડીમાં જે વિકાસ થયો છેલ્લા 10 વર્ષમાં થયો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા થયો છે. ગાંધીના વિચાર સાથે કોંગ્રેસ આગળ વધે છે, આપ પોતે ગેટઅપમાં છો. જે લોકો ચર્ચા કરી રહ્યા છે, ક્યાં કચાશ રહી ગઈ કે લોકો આજે એ કોંગ્રેસને ભૂલી રહ્યા છે અને જે વિકાસ છે એનો શ્રેય બીજેપીને આપી રહ્યા છે?
વિકાસ સમજાતો નથી. દાંડીમાં એક ગાર્ડનને પૂતળું બનાવીએ એ વિકાસ નથી. દાંડીનો દરિયા કિનારો, દાંડીના દરિયા કિનારે માછી સમાજ, એ અધોગતિ છે, પ્રદૂષણથી રડી રહ્યા છે, આંસુ વહાવી રહ્યા છે પ્રદૂષણના.
અચ્છા, અમે લોકો જ્યારે પણ ગ્રાઉન્ડ રિપોર્ટ કરી રહ્યા છે નવસારીનો, તો સુરતની 4 બેઠક વિધાનસભા બેઠક અને navsari જિલ્લાની 3 વિધાનસભા બેઠક આમાં સામેલ છે. નવસારીની અંદર જ્યારે અમે પહોંચ્યા, લોકો સાથે વાત કરી, ખૂબ જ ઓછા લોકો હશે, 100 લોકો સાથે અમે વાતચીત કરી શક્યા છીએ, પણ તમામનું કહેવું છે કે નૈષધભાઈને અમે નથી ઓળખતા, નૈષધભાઈ પ્રચાર કરવા અહીંયા નથી આવતા. કેવી રીતે એ લોકો સાથે કનેક્ટ થશો, કારણ કે તમારી લોકસભાની અંદર 40% વોટર્સ નવસારીના પણ છે?
You C, નવસારીના લોકો બધા જ મને નથી ઓળખતા એવું નથી. બને કે 50% નહીં ઓળખતા હોય, પણ 50% ઓળખે છે. કારણ કે હું અહીંયા પેદા થયો, મોટો થયો, હું વકીલ બન્યો. મેં મારું આખું જીવન યુનિવર્સિટીમાં અને સેનેટ સિન્ડિકેટમાં અને વિદ્યાર્થીઓ અને ખાસ કરીને શિક્ષણની અને શ્રમિકો, કામદારો, હું આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે, રાષ્ટ્રીય ક્ષેત્રે શ્રમિકોનું કામ કરું છું. હું કામદારોનો જ વકીલ છું, એટલે લોકો એ રીતે મને ઓળખે પણ છે. પણ પ્રચારમાં એક મોટો ફરક છે, એ હું સ્વીકારું છું આપની વાત, કે મોદી સાહેબની સત્તા, પાટીલ સાહેબની, ભાજપની, ગાંધીનગરમાં, દિલ્હીમાં, સુરતમાં, પંચાયતમાં, આ સંપૂર્ણ સત્તાની સામે અને સત્તાને કારણે ધનબળ અને રામને નામે મતોની લૂંટ, એને કારણે સ્વાભાવિક છે કે પ્રચાર કરવામાં અમને તકલીફ પડે. અમારી પાસે 1000 કાર્યકર છે તો એમની પાસે 4000 કાર્યકર છે.
જ્યારે આ ફેર છે ત્યારે આપને કેવી રીતે લાગે છે અને કેટલો વિશ્વાસ છે કે આપનો વિજય થઈ શકે?
એટલા માટે કે 15 વર્ષ એમણે આ વિસ્તારમાં માત્ર આર્થિક અસમાનતા ઊભી કરી છે. નાના વેપારીઓની, નાના ઉદ્યોગપતિઓની હત્યા થઈ છે, એમનો કોઈ વિકાસ નથી. એટલું જ નહીં, તમને નવાઈ લાગશે કે બેરોજગારી ભારે છે. સાથે સાથે શિક્ષણ, પહેલાં સરકારી સ્કૂલ, કોલેજ અને હોસ્પિટલો હતી જે ફ્રીમાં ભણાવતી, શિક્ષણ આપતી, મફત શિક્ષણ અને મફત હોસ્પિટલ. આજે ભાજપે વેપારીકરણ કર્યું, એને ઉદ્યોગ ધંધો બનાવી દીધો, એટલે એટલું બધું અતિશય મોંઘું શિક્ષણ અને હોસ્પિટલ છે, લોકો બરબાદ થઈ રહ્યા છે.
અચ્છા, લાગે છે કે આમ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરશે? કારણ કે જ્યારે આપણે 2009થી Navsari Lok Sabha પર મતદાનની શરૂઆત થઈ અને લોકસભા તરીકે Navsari ડેવલપ થયું, ત્યારથી સતત CR Patil આ બેઠકથી લડતા આવ્યા છે. વર્ષ 2009ની અંદર 4.5 લાખની લીડ, જે 14ની અંદર વધીને 6 લાખ થઈ ગઈ અને વર્ષ 2019માં દેશમાં સૌથી મોટી લીડથી જીતવાવાળા નેતા તરીકે CR પાટીલને ઓળખવામાં આવે છે, 6.90 લાખની લીડ. આપ આ લીડને કેવી રીતે કાપશો? શું અને એમનો દાવો એવો છે કે આ વખતે તેઓ 10 લાખ પાર જશે લીડમાં.
23 લાખ મતદારો છે, એમને 10 લાખની લીડ મળે એટલે 10 લાખ મત એમને મળે, એટલે 3 લાખ મત એમણે છોડી દીધા મારે. એ એટલા માટે છોડ્યા એમણે કે આપ વિચાર કરો, 2009, 2014, 2019 એમાં કોંગ્રેસ પાર્ટીને 2,60,000-70,000થી 2,90,000 સુધી મતો મળ્યા છે, એટલે એમણે 3 લાખ મત છોડ્યા. એમની બહુ મહેરબાની છે અને આપની બી બહુ મહેરબાની છે.
પણ
પણ એવું નથી, એવું નથી.
અમારી પણ જ્યારે જનતા સાથે વાત કરીએ છીએ ત્યારે લોકોનું કહેવું છે કે કદાચ તેમની લીડ ફરીથી વધી શકે છે. અને Navsari લોકસભાની જ્યારે પણ વાત થઈ રહી છે ત્યારે એટલા માટે પણ વધારે ચર્ચિત આ બેઠક બની ગઈ છે કે શું પોતાનો જ રેકોર્ડ CR Patil તોડશે અથવા તો શું CR પાટીલને પોતાનો રેકોર્ડ તોડતા નૈષધભાઈ રોકી શકશે, નૈષધભાઈ એમને પરાજિત કરી શકશે? નૈષધભાઈનો વિશ્વાસ અને તમારો પોતાનો જે અનુભવ છે, જે ગ્રાઉન્ડ ઉપર તમે પ્રચાર કરી રહ્યા છો, તમે શું જોઈ રહ્યા છો?
અમે એમ જોઈએ છીએ કે અમે 10,000 મતની સરસાઈથી જીતીશું. એઓ એમ કહે છે કે એઓ 10 લાખની સરસાઈથી જીતશે. હવે આ ચૂંટણીમાં યુવા મતદારો, CR Patil સાહેબ 71-72 વર્ષના છે, હું 68 વર્ષનો છું. હવે યુવા મતદારો, જે મતદારો કદાચ 40 વર્ષથી નીચેના છે, એ લોકો નક્કી કરશે લીડ.
યુવાનો ઉપર આપને ભરોસો છે?
યુવાનો આ ગાંધીના મૂલ્યોને સમજશે. અમારી લડાઈ ગાંધીના આદેશથી સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માટેની છે. એ અમારી મુખ્ય આશયને લડાઈ છે. અને મોંઘવારી, બેરોજગારી અમે લોકોને બતાવીએ છીએ. લોકોને પસંદ હોય અને રામને નામે જો મતોની લૂંટ જ થવાની હોય તો અમે હે રામ કહીએ છીએ. આ અમારો એ છે, કારણ કે ધન અને સત્તા વગર લડવું તો એમાં અમને મીડિયાનો સહારો છે. નહીં તો આજે વિપક્ષ ખતમ થઈ જશે તો કાલે મીડિયા અને જ્યુડિશિયરી, ન્યાયતંત્ર ખતમ થઈ જશે.
તો naishadh desai કે જેઓ navsariથી કોંગ્રેસના કેન્ડિડેટ છે, ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. તેમને આશા છે કે જે યુવાનો છે તેઓ તેમને મત આપશે અને તેઓ 10,000 મતથી સીઆર પાટીલને હરાવવામાં સફળ થઈ શકે છે. કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Navsari, Gujarat Tak.